મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, બે હજાર છ પછીના નિવૃત્તિ પામેલા પેન્શન માટે આજ રોજ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત પેન્શન ન્યૂઝમાં મહત્વની અપડેટ લઈને આવ્યો છું મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સાથે સાથે વાત કરીશું ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં અઢાર ટકાનો નવો વધારો વિશે, આઠમા પગાર પંચથી પેન્શનો અને સરકારી કર્મચારીઓમાં કેટલો ફાયદો થશે, પેન્શન જે મફત સુવિધા મળે છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે મિત્રો, પીપીઓ નંબર માટે જે નવા આદેશ જાહેર કરવામાં આવે છે અને અઢાર મહિનાનું બાકી ડીએસ લઈને જે નવા સમાચાર આવે છે તેના વિશે વાત કરતા પહેલાં પેન્શન અને નિવૃત્તિ કર્મચારી જે દસ વર્ષ બાદ જે નવા લાભ મળ્યા છે તેના વિશે પણ વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર Gujarati Sahitya with Nikunj channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે મિત્રો. તો પહેલાં વાત કરીએ પેન્શન યોજના બે હજાર પચીસ. સરકારે વર્ષ બે હજાર પચીસ માટે પેન્શન યોજનાઓમાં મહત્વપૂર્ણ સુધારા કર્યા છે, જે હેઠળ વૃદ્ધો, વિધવાઓ અને અપંગ નાગરિક હવે નથી વધેલી પેન્શન રકમ મળશે. આ પગલું ફુગાવા અને જીવન નિર્વાહ વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને લેવામાં આવતું હતું, જે સમાજના નબળા વર્ગ માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. આ નવી સિસ્ટમ હેઠળ પાત્રતા, ચુકવણી અને ચકાસણી નિયમો પણ સુધારો કરવામાં આવ્યો છે, જેના કારણે વધુ પારદર્શિતા અને ગતિ પ્રાપ્ત થાય છે. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના બે હજાર પચીસમાં નવી રકમ અને નિયમો. વૃદ્ધાવસ્થા પેન્શન યોજના બે હજાર પચીસ હેઠળ વરિષ્ઠ નાગરિકોને હવે પહેલાં કરતાં વધુ પેન્શન રકમ આપવામાં આવશે, જ્યાંથી દરેક દૈનિક ખર્ચમાં પણ પૂરા પૂરો કરવામાં સરળતા મળશે મિત્રો. તો મિત્રો, વૃદ્ધાવસ્થા પેન્શન યોજનામાં જે હવે પહેલાં કરતાં વધારે રકમ આપશે, વરિષ્ઠ નાગરિકો હવે પહેલાં કરતાં વધુ પેન્શન રકમ આપવામાં આવશે મિત્રો. આમ આ મહત્વની ચુકવણી પેન્શન યોજના બે હજાર પચીસ કરવામાં આવી છે. વધેલી રકમ સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો હવે દર મહિને પંદરસો સુધી મેળવવા પાત્ર રહેશે, જે પહેલાં એક હજાર હતું. વધારાની સહાય રાજ્ય સરકાર પણ તેના પ્રદેશની આર્થિક સ્થિતિના આધારે વધારાની સહાય પૂરી પાડી શકે છે. પાત્રતા અરજદારની ગરીબી રેખા બીપીએલ નીચે જીવતા હોવા જોઈએ ને અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ લેતા ન હોવા જોઈએ મિત્રો. આમ જે પણ જે પણ છે મિત્રો, તમે સાઠ વર્ષની ઉંમરના દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. પાંચસો પહેલાં હજાર રૂપિયા આપવામાં આવે, હવે પંદરસો કરવામાં આવે છે. સાથે સાથે વાત કરીશું વિધવા વિધવા મહિલાઓ માટે વિધવા પેન્શન યોજના બે હજાર પચીસ પર મહત્વપૂર્ણ અપડેટ આવે છે. વિધવા મહિલાઓને માટે પેન્શન યોજનામાં પણ એક મોટો સુધારો કરવામાં આવ્યો છે, જે તેમને નાણાકીય સહાય પૂરી પાડશે. નવી રકમ અઢાર વર્ષની ઉંમરના વિધવા મહિલાઓને હવે માસિક બારસોથી પંદરસો સુધી ભથ્થું મળશે. અગાઉ મર્યાદા એક હજાર હતી. પારદર્શક ચૂકવણી રકમ સીધી મહિલા બેંક ખાતામાં ડીબીટી દ્વારા મોકલવામાં આવશે, જે પ્રક્રિયા પારદર્શિતા સુનિશ્ચિત કરશે. અરજી વિસ્તાર ડિજિટલાઇઝેશન કરવામાં આવી છે, જેથી ગ્રામ્ય વિસ્તાર મહિલાઓ પણ સરળતાથી અરજી કરી શકે છે મિત્રો.
દિવ્યાંગ વિકલાંગ પેન્શન યોજના માટે મોટો વધારો છે. દિવ્યાંગ નાગરિક આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્યથી તેમને પેન્શન રકમમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. પેન્શન રકમ દિવ્યાંગ નાગરિક માટે માસિક પેન્શન રકમ હવે વધારીને અઢારસો પ્રતિ માસ કરવામાં આવી છે. પાત્રતા યોજના એવા વ્યક્તિ લાભ આપશે જેનાની અપંગતા ચાલીસ ટકાથી વધુ હોય છે. સંભાળ સહાય યોજના એક નવી જોગવાઈ ઉમેરવામાં આવી છે, જે ગંભીર રીતે અપંગ વ્યક્તિઓના સંભાળ રાખનાર પરિવારોના સભ્યો પર ખાસ સહાય રકમ આપવામાં આવશે. અરજી પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો. પેન્શન યોજના બે હજાર પચીસ અરજી પ્રક્રિયા સરળ બનાવી છે અને ડિજિટલ ચકાસણી ફરજિયાત બનાવી છે, જે લાભો ફક્ત સાચા લાભાર્થી સુધી પહોંચે છે. અરજી કરવાની તો અરજી ઓનલાઈન પોર્ટલ દ્વારા અથવા નજીકના સીએસસી સેન્ટરમાં કોઈ કેન્દ્રો દ્વારા કરી શકાય. ફરજિયાત દસ્તાવેજ: આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, અપંગતા પ્રમાણપત્ર, લાગુ પડે તો પાસપોર્ટ સાઇઝનો ફોટો. મિત્રો, ચકાસણી બધા લાભાર્થીઓ માટે ડેટા ચકાસણી ડિજિટલ ડિજિટલ હાથ ધરવામાં આવશે. અરજી અરજી મંજૂર થયા પછી પેન્શન રકમ દર મહિને જેથી લાભાર્થીઓ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. સરકારનું આ પગલું સમાજના નબળા વર્ગ અને જરૂરિયાતમંદ વર્ગોને આર્થિક સુરક્ષા પૂરી પાડવાનું દિશામાં એક સકારાત્મક મહત્વપૂર્ણ પ્રયાસ છે મિત્રો. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.